થોડાક દિવસ અગાઉ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સુરતના પિયુષ ધાનાણી તેમને માર ખાવાનો વારો આવ્યો હતો. જો કે જાહેર જનતાએ તેમને જે વ્હીકલ લઈને જતા હતા તેમણે મેથી પાક ચખાડ્યો હતો. એમાં પિયુષ ધાનાણીની જે પદ્ધતિ હતી તે ખોટી હતી, તેના કારણે તેમને રોષનો ભોગ બનવો પડ્યો હતો. જેમાં પિયુષ ધાનાણીએ વાહન ચાલકની રોંગ સાઈડમાંથી આવી રહ્યો હતો તેની ચાવી કાઢી લીધી હતી ને તે લઈને બબાલ થઈ હતી. પરંતુ કેટલીક બાબતો એવી પણ હોય છે કે રોંગ સાઈડમાંથી જો કોઈ વ્યક્તિ આવે તો તમે તેને શાંતિથી પ્લેકાર્ડ દર્શાવીને પણ એ વ્યક્તિને એવી રીતે વાળી શકો છો. આવું જ કંઈક વરાછાની જાગૃત જનતા અને ત્યાંના જે આગેવાન છે અજય દુધાત તેમના દ્વારા કરવામાં આવ્યું છે. જે લોકો રોંગ સાઈડમાંથી આવતા હતા તેમને બેનરો દર્શાવીને તેમના હાથમાં ગુલાબનું ફૂલ આપીને એક સરાહનીય પહેલ કરી છે અને કહ્યું છે કે રોંગ સાઈડ એ તમારા માટે પણ ઘાતક છે અને બીજા માટે પણ ઘાતક છે. શું કહી રહ્યા છે અજય દુધાત અને કેવી રીતે તેમણે આખા અભિયાનની શરૂઆત કરી છે, વાત કરીશું આ વીડિયો. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સુરતના વરાછા ખાતે આવેલો ચીકુવાડી વિસ્તાર કે જ્યાં છેલ્લા ઘણા સમયથી જે પોઈન્ટ હતો તે બંધ હાલતમાં હતો, જેના કારણે જ્યાં વાહન ચાલકો છે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. લોકોને ફરી ફરીને જવાનો વારો આવતો હતો, જેના કારણે કેટલાક વાહન ચાલકો છે તેમને પેટ્રોલ ના બાળવો પડે અને સમય પણ ના બગાડવો પડે તે માટે તેઓ રોંગ સાઈડમાંથી જવા માટે મજબૂર બન્યા હતા. જોકે અવારનવાર રોંગ સાઈડમાં જવાના કારણે કેટલાક ભૂતકાળમાં અકસ્માતની ઘટનાઓ પણ સામે આવી ચૂકી છે. ત્યારે સુરતમાં થોડાક દિવસ અગાઉ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર અને એક્ટિવિસ્ટ એવા પિયુષ ધાનાણીનો વીડિયો સામે આવ્યો હતો, જ્યાં કેટલાક લોકો આ ચીકુવાડી વિસ્તારમાંથી રોંગ સાઈડમાં આવી રહ્યા હતા. તે દરમિયાન તેમણે એ વાહન ચાલકોની વ્હીકલની ચાવી કાઢી લીધી હતી, જે બાબતે તેમને માર ખાવાનો પણ વારો આવ્યો હતો. જો કે તેમની પદ્ધતિ ખોટી હતી, પરંતુ તેમનું અભિયાન છે તે સારું હતું, પણ પદ્ધતિ ખોટી હોવાના કારણે તેમને રોષનો ભોગ બનવો પડ્યો હતો ને આવી રીતે તે પ્રકારની ઘટના ન બને તે માટે ફરી એકવાર વરાછાની જાગૃત જનતા અને ત્યાંના આગેવાન અજય દુધાત છે તે લોકોને જાગૃત કરવા માટે રોંગ સાઈડમાં આ પ્રકારે તેઓ ના નીકળે તે માટે એક પહેલ કરી છે. તેમણે પોતાના સાથી મિત્રો સાથે હાથમાં બેનરો લગાવીને તેમજ તેમને જે લોકો રોંગ સાઈડમાંથી આવી રહ્યા હતા તેમને ફૂલનો ગુલાબ આપીને સમજાવવામાં આવ્યું કે ભાઈ, તમે આ રોંગ સાઈડમાંથી ના આવો, કેમ કે આ તમારા માટે પણ જીવલેણ છે. પહેલાં તો આ સમગ્ર અભિયાન જે શરૂઆત થઈ છે તેમાં અજય દુધાત શું કહી રહ્યા છે તે જોઈ લો.
મારું નામ અજય દુધાત છે. સૌ પ્રથમ તો આપણે ઘણા સમયથી જોઈએ છીએ કે જ્યાં મોટા વરાછાથી ચીકુવાડી સાઈડનો બ્રિજ ઉતરી રહ્યો છે ત્યાં ઘણા સમયથી લોકો રોંગમાં આવી રહ્યા હતા. ટ્રાફિક સમસ્યા ખૂબ જ થતી હતી અને એની લીધે ઘણા અકસ્માતો થતા હતા.
અને એ શા માટે રોંગમાં આવી રહ્યા હતા કે જે ચીકુવાડીનો આગળ પોઈન્ટ જે રાઉન્ડ મારવા માટેનો છે એ પોઈન્ટ બંધ હતો. આજે અમે તમામ વરાછાના જાગૃત મિત્રો દ્વારા, જાગૃત યુવાનો દ્વારા એક નવી પહેલ ચાલુ કરી છે કે જે પોઈન્ટ છે અમે ચાલુ કરાવી દીધો છે અને અમે પોઝિટિવ રીતે અને પોઝિટિવલી લોકોના સમર્થનમાં, વરાછાના નાગરિકોના હિતમાં અમે બધા મિત્રો અહીંયા આવ્યા છીએ. લોકોને અમે આ બેનરો દ્વારા સમજાવીએ છીએ, અમે વચાવીએ છીએ અને વિનમ્રતાથી ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે એ લોકોને રાઈટ સાઈડમાં જવા માટે એમને અવેર એટલે કે જાગૃત કરીએ છીએ. જેમાં મારી સાથે મારા પરમ મિત્ર સંજયભાઈ સવાણી, દીપકભાઈ હડિયા, લાલુભાઈ આહિર, જગદીશભાઈ માણિયા અને અશોકભાઈ રોય, આ તમામ મિત્રોનો સાથ સહકાર છે. વરાછાની જનતા ખૂબ જ સાથ સહકાર અને સપોર્ટ આપી રહી છે. આ એ જ જનતા છે, આ ખૂબ ભોળું પબ્લિક છે, દાનવીર પબ્લિક છે અને અમે તમામ લોકોને ગુલાબનું ફૂલ આપી અને એ લોકોને વિનમ્રતાથી પાછા વાળીએ છીએ. લોકો ખૂબ જ સમજી રહ્યા છે અને પાછા વળી રહ્યા છે.
જેવી રીતે અજય દુધાત દ્વારા કહેવામાં આવ્યું છે કે ચીકુવાડી જે વિસ્તાર આવેલો છે ત્યાં કેટલાક સમયથી પોઈન્ટ છે તે બંધ હાલતમાં હતો, તેને પોઈન્ટ છે ખુલ્લો કરવામાં આવ્યો છે, જેના કારણે રોંગ સાઈડમાંથી જે વાહન ચાલકો જતા હતા તેમને સમજાવવામાં આવે છે અને ટ્રાફિકની સમસ્યા પણ હળવી બની છે. સ્થાનિક નેતાઓ પર તેમને આક્ષેપો કર્યા હતા અને પ્રહારો પણ કર્યા હતા કે કેટલાક લોકો પોતાના નેતાઓના કાર્યક્રમમાં એટલા વ્યસ્ત છે કે વિસ્તારમાં શું ઘટનાઓ ઘટી રહી છે તેની ધ્યાન જ નથી રાખતા, એટલા માટે અમે જાગૃત નાગરિક છે હવે મેદાને આવ્યા છે અને ભવિષ્યમાં આ પ્રકારે કોઈ અકસ્માતની ઘટના રોંગ સાઈડમાં આવતા ના બને તે માટે પણ અમે લોકોને એક પહેલ કરી સમજાવી રહ્યા છે અને આવી રીતે ફૂલનો ગુલાબ આપી રહ્યા છે. હાલ આ જે અભિયાન છે અજય દુધાતનો તે ખૂબ જ સરાહનીય માનવામાં આવી રહ્યો છે, કેમ કે કેટલાક લોકોને આપણે શાંતિથી પણ સમજાવી શકીએ છીએ, પ્રેમથી પણ સમજાવી શકીએ છીએ, પરંતુ કેટલાક વાહન ચાલકો છે તેમનો પિત્તો પણ ક્યારેક જતો હોય છે ને આ પ્રકારે પહેલ પણ તેઓ સ્વીકારતા નથી ને આવી રીતે તેઓ મારામારી ઉપર ઉતરી જતા હોય છે. હવે જોવાનું એ રહ્યું કે વરાછા વિસ્તારના જે જાગૃત નાગરિકો છે તેમના દ્વારા જે પહેલ કરવામાં આવી રહી છે તેમાં વાહન ચાલકો કેટલું સાથ સહકાર આપે છે તે તો આગામી સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.